Hey guys, welcome back to my vlogs. તો આજે હું આવ્યો છું મારા ખેતર. તમે જુઓ તો આજે કેટલા સમય પછી, કમસે કમ લગભગ 10થી 15 દિવસ જેવું થઈ ગયું છે અંદાજિત. તો આજે હું મારા ખેતર આવ્યો છું અને આ તમે જોઈ રહ્યા છો મારા એરડા કેવડા મોટા થઈ ગયા. હું ક્યારે આવ્યો તો ક્યારે થોડા નાના નાના હતા એરડા. તમે જોયો છે મારો પાછળનો બ્લોગ, તો તમને એમાં ખબર પડશે કે આજે તમે એરડા જોવો તો કેવડા અત્યારે કેવડા કેવડા એરડા થઈ ગયા જોવો તમે. તો હવે મિનિમમ અમે તો તમે જોવો તો આ હાવ પાક ઉપર આવી જાય છે હવે. તો આ કેવડા મોટા એરડા થઈ ગયા છે. આમાં દવા અને ખાતર ગાય બહુ, આમાં દવા અને ખાતર બહુ ગજબનું નાખ્યું છે ભાઈ આમાં. આ જોવો તો તમે આ એરડા કેવા થઈ ગયા છે જુઓ, એકદમ લીલા સમ અને એકદમ આ જ્યારે પાક ઉપર આવશે અને આનો ઉતારો આવશે ત્યારે મને એક્ઝેક્ટ ખબર પડશે કે આમાં મારે કેટલો નફો થાય. તો આજે મારા એરડા તમે જુઓ, આ જો તલ જુઓ તમે અત્યારે કેવડા કેવડા આજે ફૂલડા આમાં આવી ગયા, તમે જોવો છો ગાઈસ. આમાં તમે જો ફૂલ જોવો તો આમાં તો આજે તલ છે એમાં નાના નાના એવા બરડા પણ આવી ગયા છે તલના. તમે જોવો તો ફૂલે પણ આવી ગયા છે તલમાં પણ. સારું મને એવું આશા છે કે આમાં ઉતારો મને મળશે ગાઈસ. અને આ જે મારા એરડા છે એમાં પણ મને એવી આશા છે કે આમાં પણ મને સારો એવો ઉતારો મળશે, એરડા સારા થશે. અને દવા ખાતરનું તો ઠીક છે, 30-40 હજાર રૂપિયા જેવું મેં આમાં બગાડ્યું છે ગાઈસ. તો હવે મને આશા છે કે આમાંથી મને લાખ રૂપિયા જેવો ઉતારો મળી જાય તો સારું છે. લાખ કરતાં વધુ મળી જાય કદાચ તો વધારે સારું એમ. પણ લાખની આશા રાખી છે, કેમ કે બહુ વધારે આશા મેં રાખી નથી, પણ અંદાજિત લાખ રૂપિયા જેવો ઉતારો મને મળી જાય તો બહુ સારું છે. આજે મારું ખેતર છે ગાઈસ. આની પછીનો મેં તમને કદાચ બ્લોગ મેં તમને બતાવ્યો હતો, તો એમાં જે એરડા હતા બહુ નાના નાના હતા એટલા એટલા. તો એ વિડીયો તમે જોયો હોય તો તમને એમાં ખબર હશે કે એરડા જે નાના નાના હતા અત્યારે થોડા મોટા થઈ ગયા છે. દવા ખાતર ને એવું બધું નાખ્યું ત્યારે. બિના મહેનતથી કાંઈ થવાનું નથી. તો આ છે મારું ખેતર ગાઈસ. આની પાસે છે મારા ભાઈનું ખેતર. એને ઓણ કાંઈ જમીન કાંઈ આવી નથી અને એમાં કાંઈ મહેનત કરી નથી, એટલે એમાં બધું ખડ ઊભું છે. આ મેળો પણ મારો છે. આ બાજુ કપાસ છે ગાઈસ, એમાં વસાડે તલ છે. તો આ તો મારો બ્લોગ કેવો લાગ્યો તમને? બ્લોગ જો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ગુજરાતી હોવાના નાતે તમે મને જો સબસ્ક્રાઈબ કરશો તો મારું મોટિવેશન વધશે અને આગળ પણ હું નવા નવા વિડીયો અને બધા નવા નવા બ્લોગ હું નાખતો રહી ગાઈસ. તો પાછા મળીશું એક નેક્સ્ટ બ્લોગમાં. આજના માટે બસ એટલું જ.